કંકુ છાટી કંકોતરી મોકલો. કેસર છાટી કંકોતરી મોકલો. એમાં લખો મારે બેની બાના નામ.
ફોટાનું અક્ષર.
હવે આ બાપાને દેખાવા દેજો.
બોલ સોમનાથ
મહાદેવ કી જય.
પ્રથમ વખત એકવીસ દીકરીઓને વિનામૂલ્યે સમૂહ લગ્ન કર્યા હતા, ત્યારબાદ છવ્વીસ દીકરીઓના સમૂહ લગ્ન કર્યા અને આ વખતે એકવીસ દીકરીઓના સમૂહ લગ્ન કરીએ છીએ. તારીખ ઓગણીસ એક બે હજાર પચીસ અને પ્રથમ આમંત્રણ સોમનાથ મહાદેવને અને તેમના પૂજારી શ્રી હરેશગીરી બાપુને આ આમંત્રણ પાઠવવામાં આવે છે. ખાસ તો એ કે સોમનાથ દાદાને અમે આમંત્રણ તમામ લોકોને પાઠવીએ છીએ. સમસ્ત લોકોને, કોડીનાર શહેર અને કોડીનાર તાલુકાને અમે આમંત્રણ પાઠવીએ છીએ કે ઓગણીસ તારીખ પહેલો મહિનો અને રવિવારે સવારથી સમૂહ લગ્ન હોય તો બધાય પધારજો. બોલ સોમનાથ મહાદેવ
કી જય.
પાર્વતી
પતે પતે હર હર મહાદેવ.
હર. અમે દર વર્ષે હરીૐ સેવા ટ્રસ્ટ અને ધર્મરાજ ફાઉન્ડેશન દ્વારા અને સમસ્ત કોળી સમાજ દ્વારા આ સમૂહ લગ્ન કરીએ છીએ. એ એના તરફથી તમામ લોકોને આમંત્રણ પાઠવવામાં આવે છે.
મનોકામના છે તો એ પૂર્ણ થાવે ઓર બાકી રહ્યો મહાદેવનો ધક્કો મારે, બાકી આપ બધા સત્સંગ છો તો આવા આવા ધર્મ કાર્ય કરે. જે કે સાહેબને પણ ઘણો ઉમળકો છે, એટલે એ પ્રમાણે એનું બધું કુરબાન જય હો. આવો ઉત્સાહ જોઈએ. એમાં કોઈ મનભેદ મતભેદ હોય તો કાઢી નાખવા જઈએ. હા, અંદર કોઈ મનભેદ મતભેદ લાગ્યા હોય કોઈને, એને પુનઃ જોડીને પાછો આપણી સાથે થઈ જવું એવી મનોકામના સાથે.
બસ અને અમારી ભૂલચૂક હોય તો ભાઈ અમને માફ કરી દો ભાઈ, આ દુનિયામાં કંઈ નથી લઈ જવાનું. અને ખાસ તો એ કે આમાં સવારે ઉઠીએ ત્યારે ખબર પડે કે હું જીવું છું, તો ઉઠે ઉઠે એટલે આવી જાય.
મળી જાય. ભગવાન.
બાપુ, કોડીનાર શહેરમાં કોળી સમાજ દ્વારા અને હરીૐ સેવા ટ્રસ્ટ દ્વારા અને ધર્મરાજ ટ્રસ્ટ દ્વારા દીકરીઓના સમૂહ લગ્ન કરીએ છીએ અને આ વર્ષે ઓગણીસ એક રવિવારે સમૂહ લગ્ન હોય અને દ્વારકાધીશને અને તમને આમંત્રણ પાઠવીએ છીએ. બાપુ, બોલ દ્વારકાધીશની જય.
કંકોતરી મોકલો. ત્રીજી કંકોતરી માસી ઘેર મોકલો. ત્રીજી કંકોતરી માસી ઘેર મોકલો. માસી હરખે માણેજ પરણાવો, માણેક સ્તંભ રોપિયો, કંકુ છાટી કંકોતરી મોકલો. કેસર છાટી કંકોતરી મોકલો. એમાં લખો મારે બેની બાના નામ, માણેક સ્તંભ રોપિયો, કંકુ છાટી કંકોતરી મોકલો. કંકુ છાટી કંકોતરી.
રે
કાળકા માનો એવો ખંકારો,
આરતી ઉતારો માની આરતી ઉતારો, જય જય જય.
And wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.